ખેડૂત ભાઈઓ, આજની આપણી ચર્ચા, આજની આપણી વાત એટલે આપણી જીરાની ઉપજની બજાર સ્થિતિ અને જીરાની ઉપજની બજાર સ્થિતિ અત્યારે જેના આધારે હવે ટકેલી છે અને આગળના સમયમાં જેના આધારે જેમાં ફેરફાર થવાની સંભાવનાઓ છે એ મુદ્દો એટલે વાવેતરનો મુદ્દો. વાવેતરની સ્થિતિ ખરેખર કેવી છે અને હવે પછીના સમયગાળામાં જે કાંઈ સમયગાળો વાવેતર લાયક હજી પણ આપણા ખેડૂતો ગણતા હોય એ સમયગાળા દરમિયાન વાવેતરની સંભાવનાઓ કેટલી, આપણા ગુજરાતની સ્થિતિ શું, રાજસ્થાનની સ્થિતિ શું અને સરવાળે એકંદર વાવેતરના આંકડાઓ જે કાંઈ આવવા માંડે એ આંકડાઓ પછી પણ કયા આંકડાઓ માન્ય રહે બજારના ધોરણે અને બજાર કયા આંકડાઓના આધારે નિર્ણય કરે અને એ નિર્ણય એટલે આપણા જીરાના ભાવમાં સુધારાની દિશા, આપણા જીરાના વર્તમાન બજાર ભાવમાં સ્થિરતાનો માહોલ કે આપણા જીરાના વર્તમાન બજાર ભાવમાંથી ઘટાડા તરફી વલણ, આમાંથી શું થઈ શકે, આ મુદ્દાની ચર્ચા એટલે અત્યારના સમયે હવે વાવેતરની પરિસ્થિતિ અને થનાર વાવેતરની સંભવિતતાઓ કેવી અને કેટલી, આપણા ગુજરાતમાં કેવી કેટલી, રાજસ્થાનમાં કેવી કેટલી અને બંને રાજ્યોમાં જે કાંઈ વાવેતરની સંભાવનાઓ અને શક્યતાઓ હવે બાકી બચે છે એ સંભાવનાઓ અને શક્યતાઓ ખરેખર શેના આધારે બાકી બચે છે, આ મુદ્દાઓ એટલે આજની આપણી ચર્ચાનો મુખ્ય વિષય. અને તેથી આજની આપણી આ ચર્ચા જીરાના વર્તમાન બજાર કરતા પણ વધારે આગળના દિવસોમાં બજારની સ્થિતિના ચિત્રને લગતી જ્યારે ચર્ચા છે ત્યારે આપ સૌ દર્શક મિત્રો આજના વિડીયોમાં, આજના એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે જીરાની બજાર પરિસ્થિતિ અને જીરાના વર્તમાન બજારના સંકેતો પર ત્યારે ચર્ચા કરવી હોય ત્યારે સૌથી પહેલી નજર આપણે નાખવાની હોય વર્તમાન બજાર ભાવની સ્થિતિ પર. હવે વર્તમાન બજાર ભાવની સ્થિતિ પર જ્યારે નજર નાખવાની હોય ત્યારે આજકાલની આપણે ચર્ચા કરી શકીએ. તો આજનો જે દિવસ છે એ દિવસ એટલે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ અને આજે વાર છે શુક્રવાર. શુક્રવારનો દિવસ છે એટલે આપણા માર્કેટિંગ યાર્ડના કામકાજનો આજે પાંચમો દિવસ છે. અઠવાડિયાના ચાર દિવસ વીતી ચુક્યા છે. હવે વીતેલા ચાર દિવસ દરમિયાન આપણા જીરાના બજાર ભાવમાં બહુ મોટો લાંબો ટૂંકો કોઈ ફેરફાર નથી આવ્યો. સામાન્ય રૂપમાં આવકોમાં સામાન્ય વધારો ઘટાડો, એકાદ બે દિવસ કોઈ વિશેષ વધારો ઘટાડો, સાથે સાથે ભાવોની સ્થિતિ પણ આ પ્રમાણે રહી છે. પણ સામાન્ય રૂપમાં એવરેજ આપણે જોઈએ તો આપણું જીરું લગભગ નીચલા દરજ્જે ત્રણ હજાર બસો રૂપિયાથી લઈ અને સારામાં સારી બેસ્ટ ક્વોલિટી એટલે ચાર હજાર બસો રૂપિયાની વચ્ચે, એક હજાર રૂપિયાના અંતરાલની વચ્ચે આપણા જીરાના તમામ વર્ગો વેચાયા છે વીતેલા ચાર દિવસ દરમિયાન. એટલે બજારની સ્થિતિ ભાવોને લઈને અત્યારે આ પ્રમાણે છે. હવે અત્યારના જે આપણા ભાવો છે એમાં સુધારાની શરૂઆત થઈ નવેમ્બર મહિનો બેઠા પછી. નવેમ્બર મહિનો બેઠા પછી જે કાંઈ ભાવોમાં સુધારાની શરૂઆત થઈ એ ધીમે ધીમે સુધારાની શરૂઆત થઈ, થોડી ગતિ આવી, ફરી પાછી રૂકાવટ આવી, ફરી પાછો ભાવમાં સુધારો. પરિણામે આવું બધું થતા થતા આપણે નવેમ્બર મહિનાની પહેલી બીજી તારીખથી લઈ અને આજ સુધી જોઈએ તો આપણા જીરાના બજાર ભાવમાં લગભગ બાર થી ચૌદ ટકા જેટલો ભાવોમાં સુધારો બન્યો છે. હવે અત્યારે જ્યાં બજાર પહોંચ્યું છે ત્યાં પહોંચ્યા પછી બજાર અત્યારે આપણે જોઈએ તો આપણી દેશી ભાષામાં સંપૂર્ણ રૂપમાં આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો બજાર ભાવનું ગાડું આપણું નેળમાં દાખલ થઈ ગયું છે. બીજી કોઈ બાજુ જઈ શકે એવી સ્થિતિ નથી. કાં તો એને આગળ જવું પડશે, કાં તો અહીંયા ઊભું રહી જવું પડશે. હવે આ જે સ્થિતિ છે આપણી, એ સ્થિતિની સાથે જોડાયેલો સંપૂર્ણ માહોલ એટલે નવા વાવેતરના આંકડાઓ અને નવા વાવેતરની સ્થિતિની સાથે સાથે આ સિઝનમાં જે કાંઈ જીરાનું વાવેતર થાય એ વાવેતરનો તૈયાર થનારો પાક કેટલો આવી શકે, આ અંદાજો અને અત્યારના વાવેતરના આંકડાઓ અત્યારે જીરાના બજાર પર સૌથી મોટી અસર કરી રહ્યા છે. અત્યારના દિવસોમાં આપણે ત્યાંથી નિકાસ કેટલી થાય છે, અગર તો નાનામાં નાના વેપારી પાસે કેટલો વેપાર થઈ રહ્યો છે અને એ વેપારમાં હવે પછી વધારો થશે કે વધારો નહીં થાય, અત્યારે કેટલું જીરું વેચાઈ રહ્યું છે, આનું બહુ મહત્વ નથી રહ્યું. જે મહત્વ છે અત્યારે એ મહત્વ માત્ર ને માત્ર વાવેતરના આંકડાઓ છે. હવે વાવેતરના આંકડાઓની જે સ્થિતિ છે એમાં આપણા દેશની અંદર બે જ રાજ્યો જીરાનું વાવેતર કરે છે, એક રાજસ્થાન અને એક આપણું ગુજરાત. રાજસ્થાન સરકાર તરફથી હજી પણ જીરાના વાવેતરના કોઈ પણ આંકડાઓ જાહેર કરવામાં નથી આવ્યા, પણ આપણા ગુજરાત તરફથી આંકડાઓ નિયમિત રીતે જાહેર થતા રહ્યા છે નવેમ્બર મહિના દરમિયાન. અને જાહેર થયેલા આંકડાઓ પર આપણે એક નજર નાખીએ તો સૌ પહેલા સરકારે જ્યારે આંકડાઓ જાહેર કર્યા ત્યારે જે આંકડાઓ જે સમયગાળા દરમિયાન એટલે કે નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયા દરમિયાનના વાવેતરના આંકડાઓ એટલે વર્ષ બે હજાર ચોવીસના નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયા દરમિયાન થયેલા વાવેતર કરતા લગભગ અઢી થી ત્રણ ગણો વાવેતર વિસ્તાર સરકારે બતાવ્યો, એટલે કે લગભગ અઢીસો થી ત્રણસો ટકા જેટલું વાવેતર વધારે થયું એવો સરકારનો આંકડો હતો. ત્યાર પછી જેમ જેમ આંકડાઓ અપડેટ થતા ગયા અઠવાડિક ધોરણે એ એમ તેમ તેમ આંકડાઓમાં ઘટાડો ટકાવારીના હિસાબથી આવતો રહ્યો. ડિસેમ્બર મહિનો બેસતા સુધીમાં જે આંકડો આવ્યો એ આંકડો એટલે ડિસેમ્બર મહિનો બેસતા સુધીમાં ગયા વર્ષમાં થયેલા વાવેતરની સરખામણીએ લગભગ બાર થી પંદર ટકા જેટલા વાવેતરના આંકડાનો ઘટાડો સરકારે જાહેર કર્યો. હવે આ ટોટલ આંકડો જે કાંઈ છે એ ટોટલ આંકડા ઉપર એક નજર નાખીએ તો ગયા વર્ષમાં વર્ષ બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિનાની પહેલી બીજી તારીખ દરમિયાન સરકારે જે વાવેતરના આંકડાઓ જાહેર કર્યા હોય એ આંકડાઓ એટલે લગભગ બે લાખ અને બાર હજાર કે તેર પંદર હજાર હેક્ટર જમીનમાં આપણા ગુજરાતમાં જીરાનું વાવેતર થયું હતું એવું સરકારી આંકડાઓ બતાવે છે. એની સામે આ વર્ષમાં અત્યારે ડિસેમ્બર પહેલી બીજી તારીખ સુધીમાં વાવેતરના જાહેર થયેલા આંકડાઓ લગભગ એક લાખ અને પંચાણું હજાર હેક્ટર વાવેતર સ્થિતિ બતાવવામાં આવી રહી છે. એટલે આટલો ઘટાડો અત્યાર સુધીમાં આવ્યો છે. હવે પછીના દિવસોમાં સ્થિતિ શું થાય તો આપણે સળંગ વાવેતરની એક વખત વાત કરી લઈએ તો સળંગ વાવેતર ગયા વર્ષે જીરાનું આપણા ગુજરાતમાં સરકારના આંકડા પ્રમાણે જે હતું એ લગભગ પોણા પાંચ લાખ હેક્ટરમાં હતું, પણ એમાંથી આ વર્ષે અત્યારે જે વાવેતર થયું છે એ વાવેતર ગયા વર્ષેની સરખામણીએ આ જ સમયગાળા દરમિયાન થયેલા વાવેતર કરતા આટલું નીચું વાવેતર રહ્યું છે. હવે જે નીચું વાવેતર રહ્યું છે એ વાવેતર ગયા વર્ષના વાવેતરના આંકડા સુધી આગળના સમય દરમિયાન પહોંચી જાય કે ન પહોંચી જાય, આ સવાલ આપણા ખેડૂતો માટે જેટલો અગત્યનો છે એના કરતા વધારે અગત્યનો બજાર માટે છે. કારણ કે બજાર અત્યારે હવે વાવેતરના આંકડાઓના આધારે પોતાની દિશા નક્કી કરવા જઈ રહ્યું છે, પણ વાવેતરના અંતિમ આંકડાઓ બજાર પાસે ક્યારે આવે તો બજાર પાસે વાવેતરના આંકડાઓ અંતિમ રૂપમાં આવવા માટે લગભગ પંદર ડિસેમ્બર આસપાસનો સમય આપણે ગણવો અને સમજવો જોઈએ. ત્યાર પછી બહુ નહીવત વાવેતર થતું હોય છે. પંદર ડિસેમ્બર સુધીમાં હજી પણ કેટલાક ખેડૂતો વાવેતર કદાચ કરે. હવે આપણા ગુજરાતમાં વાવેતરના રકબામાં થોડો ઘણો વધારો હજી પણ થઈ શકે. રાજસ્થાનની સ્થિતિ શું? તો રાજસ્થાનમાં એકંદર આપણે જોઈએ તો સરકારે આંકડા જાહેર નથી કર્યા, પણ ત્યાંના ખેડૂતો જે કોઈ છે, ખાસ કરીને જીરાના વાવેતર વિસ્તારના ખેડૂતો, એમની જે વાત છે, એમની જે ચર્ચા છે અને એમના તરફથી જે માહિતીઓ આવે છે એ માહિતીઓ એવી આવી રહી છે કે રાજસ્થાનમાં આપણા કરતા પણ વાવેતર વિસ્તાર વધારે પ્રમાણમાં ઘટશે. હવે ત્યાં વધારે વાવેતર ઘટવાની શક્યતાઓ જે કાંઈ એ વિસ્તારના ખેડૂતો બતાવી રહ્યા છે અને એનું જે કારણ છે એ કારણ પણ સ્પષ્ટ રીતે આપણને સમજાઈ જાય એવું છે. આપણે ત્યાં વરસાદ જે કાંઈ છેલ્લો થયો એ છેલ્લો વરસાદ નવેમ્બર મહિનાની દસ તારીખે વરસાદી વાતાવરણ વિખાઈ ગયા પછી આપણે ત્યાં વરસાદ નથી થયો. એટલે કે ત્યાર પછીના સમયગાળા દરમિયાન આપણે જે કાંઈ વાવેતર કરવા માંગતા હોઈએ આ વાવેતર આપણે કરી શક્યા છીએ. એની સામે રાજસ્થાનમાં આપણે જોઈએ તો નવેમ્બર મહિનો પૂરો થયો ત્યાં સુધી વચ્ચે વચ્ચે બે થી ત્રણ વખત વરસાદના હુમલાઓ, વરસાદી વાતાવરણના હુમલાઓ આવું બધું શરૂ રહ્યું છે. એટલે આ એક કારણ રાજસ્થાનમાં વાવેતર વિસ્તાર આ સમયગાળા દરમિયાન પણ બહુ ઓછો વધ્યો છે. સામે રાજસ્થાનના ખેડૂતો જે વિસ્તારમાં જીરાનું વાવેતર કરે છે એ વિસ્તારના ખેડૂતો પાસે વૈકલ્પિક પાક આ વર્ષમાં એક બહુ સારો હતો અને એ વૈકલ્પિક પાક એટલે રાયડાનો પાક. રાયડામાં આ વર્ષે રાજસ્થાનના ખેડૂતો કે જે વિસ્તારના ખેડૂતો રાયડાનું વાવેતર કરતા હોય આ વિસ્તારના ખેડૂતોને રાયડાનો ભાવ આખી આખી સિઝન દરમિયાન સૌથી સારો મળ્યો છે. એટલે કે બાકીની તમામ ઉપજો કરતા રાયડાનો ભાવ ઊંચો રહ્યો, આખી સિઝન દરમિયાન ઊંચો રહ્યો, હજી પણ સારા ભાવથી રાયડો વેચાઈ રહ્યો છે. એટલે આ વિસ્તારના ખેડૂતો જીરાના વિકલ્પ તરીકે રાયડાના વાવેતર તરફ ખૂબ મોટા પ્રમાણમાં વળ્યા છે આ વર્ષમાં. પરિણામે જીરાનું વાવેતર થઈ શકે એવો વિસ્તાર રાજસ્થાન પાસે ગયા વર્ષની સરખામણીમાં રાયડાના વધેલા વાવેતરના કારણે ઓછો થઈ ગયો છે. ત્રીજું કારણ જોઈએ આપણે આ વિસ્તારનું તો એમની જે ખેતી પદ્ધતિ છે એ ખેતી પદ્ધતિમાં પાણીની જે જરૂરિયાત છે એ જરૂરિયાતની પૂર્તિ માત્ર ને માત્ર મહત્તમ આપણે જોઈએ તો નહેરોના સંચાલન દ્વારા થાય છે અને નહેરોમાં તકલીફ મોટી છે. હજી નહેરો પાણીનું વહન કરી શકે એવી સ્થિતિમાં નથી. પરિણામે રાજસ્થાન અને આપણા ઉત્તર ગુજરાતનો મોટા જીરાના વાવેતરનો વિસ્તાર વાવેતરથી વંચિત હજી સુધી રહી ગયો છે. આગળના હવેના સમયગાળામાં જીરાના વાવેતરનો સમય પૂરો થાય ત્યાં સુધીમાં વાવેતરના વિસ્તારમાં બહુ મોટો વધારો થવાની સંભાવનાઓ આવા બે ત્રણ કારણોસર બહુ ઓછી થઈ જાય છે. આપણા સૌરાષ્ટ્રની વાવેતરની જે કાંઈ વિસ્તારની સ્થિતિ છે એ વિસ્તારની સ્થિતિમાં હજી આગળના દિવસોમાં વધારો થઈ શકે છે, પણ આખરે વિશેષ વધારાની સંભાવના અને શક્યતા એટલે આપણા સૌરાષ્ટ્રનો વિસ્તાર, એ સિવાયના વિસ્તારોમાં પરિસ્થિતિ જુદા જુદા કારણોસર હવે પછીના સમયગાળામાં ઓછામાં ઓછા વાવેતરની શક્યતાઓ સાથે જોડાઈ ગઈ છે. એટલે વાવેતરના આંકડાઓ રાજસ્થાનના જાહેર નથી થયા તેમ છતાં પણ ખૂબ નીચા આવી શકે છે. આપણા જાહેર થયેલા આંકડાઓ અત્યારે હવે નીચે એટલે કે પાછળ રહી ગયા છે ગયા વર્ષની સરખામણીમાં. પણ આ બધી જે કાંઈ વાતો છે એ વાતો એટલે સંપૂર્ણપણે સરકારના આંકડાઓ અને આપણા ખેડૂત સમુદાય તરફથી જાહેર થતી ચર્ચાઓ કે આપણા ખેડૂત સમુદાય તરફથી જાહેર થતા અંદાજો, આ અંદાજો સરકારના કે ખેડૂતના બજારને બહુ જાજી અસર કરતા નથી. બજાર આખરે લાંબા ગાળે જે કાંઈ નિર્ણય કરતું હોય છે એ નિર્ણય બજાર પોતે તૈયાર કરેલા આંકડાઓના આધારે કરે છે. બજાર આપણા ખેડૂતોની વાત પણ સાંભળતું નથી, બજાર સરકારની વાત પણ સાંભળતું નથી, કારણ કે બજારની પોતાની પાસે પોતાના એટલા બધા મજબૂત અને વિશ્વાસપાત્ર સોર્સિસ છે કે એ પોતાની જરૂરિયાત પ્રમાણેના તમામે તમામ આંકડાઓ પાકે પાકા એકઠા કરી લેશે અને એ આંકડાઓ જે કાંઈ બજાર એકઠા કરશે, એટલે કે વેપારી સંગઠનો જે કાંઈ આંકડા એકઠા કરશે એ આંકડાઓ જ આખરી આંકડાઓ છે અને એ આંકડાઓના આધારે જ વેપારી સમુદાય પોતે બજારને આગળની દિશામાં લઈ જવાની જરૂર દેખાશે તો લઈ જશે, અહીંયા જાળવી રાખવાની જરૂર દેખાશે તો અહીંયા જાળવી રાખશે અને આમાંથી પણ કાપ મૂકવા જેવું એમને લાગશે તો આમાંથી પણ કાપ મૂકી શકે છે. વાવેતરના આંકડાઓ અને નવા વર્ષના ઉત્પાદનની શક્યતાઓ અને સંભાવનાઓની તમામે તમામ અસર માત્ર ને માત્ર વેપારી સંગઠનોના આંકડાઓ અને વેપારી સંગઠને તૈયાર કરેલા અંદાજોના આધારે નક્કી થશે મિત્રો. હવે સ્વાભાવિક રીતે એક ખેડૂત તરીકે આપણે ઘણી વખત રોષપૂર્વક એવું કહેતા હોઈએ છીએ કે વેપારી સમુદાયો ખોટા આંકડા આપે છે. વાત સાચી હોઈ શકે, વેપારી સમુદાય સંપૂર્ણપણે ખોટા આંકડાઓ આપતું હોય. આપણે આ વાતને એક વખત સ્વીકારી લીધા પછી એક વાત આપણે ખેડૂતોએ અવશ્ય સ્વીકારવી પડશે કે વેપારી સમુદાય ખોટા આંકડાઓ આપે કે સાચા આંકડાઓ આપે, બજાર એમના આંકડાઓના આધારે નિર્ણય કરે છે. એટલે એમના આંકડાઓ ખોટા છે કે સાચા છે એનો કોઈ અર્થ રહેતો નથી. અર્થ માત્ર ને માત્ર એનો જ રહે છે કે એમના આંકડાઓ જ બજારનું સંચાલન કરે છે. એમના આંકડાઓ ખોટા હોઈ શકે, સાચા હોઈ શકે, એ આપણી માનસિકતા છે, પણ બજાર એમના ધોરણે નિર્ણય કરે છે. સરકાર પણ બજાર જે આંકડાઓ આપે છે એના જ આધારે નિર્ણય કરે છે અને સરકાર પણ બજાર જે દબાણ કરે એના જ આધારે નિર્ણય કરે છે. એ આપણે જોઈએ છીએ, કાયમ માટે જાણીએ છીએ. કાયમ માટે આપણે ત્યાં કપાસના ઉત્પાદનમાં કોઈ જાતની તકલીફ નથી, કોઈ જાતની તંગી નથી અને છતાં બજારની માંગણી ઊભી થઈ તો સરકારે નિઃશુલ્ક આયાત ખુલ્લી કરી છે રૂ માટે. તો એની પાછળ જે બળ છે એ બળ છે બજારનું બળ, અને બજારનું બળ સૌથી મોટું બળ છે અને બજાર એ બળના આધારે પોતાનું કામ કરે છે. એટલે આગળના સમયમાં હજી નજીકના દિવસો એટલે એકાદ બે અઠવાડિયું વાવેતર થવાની તમામ સંભાવનાઓ જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી આંકડાઓનું અંતિમ ચિત્ર વેપારી સમુદાય તરફથી પણ નહીં આવે અને વેપારી સમુદાય તરફથી પોતાનો સર્વે જ્યારે આવી જાય ત્યારે બજારની એક નવી દિશા અવશ્ય બનશે. નવી દિશા જ્યારે બને ત્યારે અત્યારે હવે આપણી પાસે કેટલો સ્ટોક છે કે સંગ્રાહકો પાસે કેટલો સ્ટોક છે આનું પણ બહુ મહત્વ નહીં રહે. આખરે મહત્વ જે કાંઈ રહેશે એ વાવેતર આંકડાઓ અને સાથે સાથે ઉત્પાદનની શક્યતાઓ અને સંભાવનાઓના આધારે બજાર આગળના દિવસોમાં ચાલશે. મિત્રો, આજના દિવસે જીરાની બજાર પરિસ્થિતિ અને બજાર પરિસ્થિતિની સાથે જોડાયેલું સૌથી અગત્યનું વર્તમાન સમયનું બળ એટલે વાવેતર અને નવી સિઝનના ઉત્પાદનની શક્યતાઓ અને સંભાવનાઓની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના સહયોગની અપેક્ષા સાથે આજના દિવસે જીરા પર આટલું જ. જય કિસાન, જય ભારત.